દેશભરમાં gujarat મોડેલની ચર્ચા થાય છે. કેન્દ્ર સરકાર દેશમાં gujarat મોડેલ લાગુ કરવાની વાતો કરે છે, પરંતુ વાયબ્રન્ટ કહેવાતા ગુજરાતની વરવી વાસ્તવિકતા એ છે કે સરકાર પાણી જેવી પ્રાથમિક સુવિધા પહોંચાડવામાં પણ નિષ્ફળ નીવડી છે. સ્માર્ટ સિટી અને ડિજિટલ ગામડાઓની જોરશોરથી વાતો કરીને ભાજપ ગુજરાતને વિકસિત રાજ્યનું બિરુદ આપી રહી છે, પણ વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં આજની તારીખે સાહીઠ ટકા પરિવારોને નળમાંથી શુદ્ધ પાણી મળતું નથી. આખા ગુજરાતમાં માત્ર અડતાલીસ પોઈન્ટ ત્રેપન લાખ પરિવારોને જ નળનું શુદ્ધ પાણી મળે છે, જ્યારે રાજ્યમાં તોતેર પોઈન્ટ સત્યાવીસ લાખ પરિવારો આજે પણ અન્ય સ્ત્રોતનું પાણી પીવા મજબૂર બન્યા છે. પાંથે સંસ્થાએ કરેલા એક વિશ્લેષણમાં એવા તારણો બહાર આવ્યા છે કે ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, દાહોદ, નર્મદા, ડાંગ જેવા પછાત વિસ્તારોમાં હજુય સરકારે નળ દ્વારા પાણી મળે તે દિશામાં પ્રયાસો ઘણા ઓછા કર્યા છે, જેથી અન્ય વિસ્તારની સરખામણીમાં અહીં નળથી પાણી મેળવનારા કુટુંબોની સંખ્યા ઘણી ઓછી છે. જો વાત શહેરી વિસ્તારોની કરીએ તો શહેરોમાં હજુય નળથી શુદ્ધ પાણી મેળવતા કુટુંબોની સંખ્યા વધુ છે. અમદાવાદમાં સડસઠ ટકા લોકો નળથી શુદ્ધ પાણી મેળવે છે. સુરતમાં ચોસઠ ટકા, ભાવનગરમાં બેતાલીસ પોઈન્ટ એંશી ટકા, મહેસાણામાં તેતાલીસ પોઈન્ટ પાસઠ ટકા, કચ્છમાં ચાલીસ ટકા, પોરબંદરમાં બેતાલીસ પોઈન્ટ પંદર ટકા, રાજકોટમાં બાવન પોઈન્ટ ત્રાણું ટકા, વડોદરામાં બાવન પોઈન્ટ બાણું ટકા, જામનગરમાં સાડત્રીસ પોઈન્ટ નવ્વાણું ટકા પરિવારો નળથી શુદ્ધ પાણી મેળવે છે. આજે પણ ગતિશીલ ગુજરાતમાં હજુય તોતેર લાખ સત્યાવીસ હજાર આઠસો ને નવ્વાણું પરિવારો નળથી મળતા શુદ્ધ પાણીથી પણ વંચિત રહ્યા છે. ત્યારે શું આને કહેવાય gatishil gujarat? Bureau report, G S T V.